નમસ્કાર, મારું નામ ડૉક્ટર દીપ સોજિત્રા છે અને હું શ્રી કરુણા ફાઉન્ડેશન ટ્રસ્ટમાં એઝ અ વેટરનરી ડૉક્ટર અત્યારે સર્વિસ કરું છું. હું લગભગ છેલ્લા ચાર વર્ષથી આ સંસ્થાની સાથે જોડાયેલો છું અને આ સમયગાળા દરમિયાન લગભગ મેં એક હજારથી વધારે મેજર સર્જરીઝ કરેલી છે અને અસંખ્ય પશુ અને પક્ષીઓની ટ્રીટમેન્ટ કરેલી છે. તો અહીંયા આપણે છે ને લાર્જ એનિમલ્સ રાખીએ છીએ કે જેમાં ગાય છે, બળદ છે, વાછડાઓ છે, કોઈ ભેંસ ઘણી વખતે આવી જતી હોય છે અમારી પાસે, તો ભેંસ છે, ઘોડો છે, ઊંટ છે, બધી જ પ્રકારના જે મોટા પશુઓ છે એને આપણે અહીંયા રાખીએ છીએ. અને એની સાથે સાથે આપણે જે પક્ષીઓ છે, વધુ પડતા આપણે કબૂતર આવતા હોય છે અને એની સાથે સાથે ક્યારેક કોઈ બીજા પક્ષીઓ પણ આવતા હોય છે, તો એને સારવાર હેઠળ આપણે અહીંયા ખૂબ જ વિશાળ લગભગ એક હજારથી પણ વધારે પક્ષીઓ સમાઈ શકે એવડો ચબૂતરો બનાવેલો છે કે જેમાં એના અલગ અલગ વોર્ડ પણ આપણે રાખેલા છે કે જેમાં વધારે બીમાર હોય, અમુક અશક્ત થઈ ગયા હોય એ પ્રકારના, અથવા તો જેની ટ્રીટમેન્ટ પૂરી થઈ ગઈ છે પણ ઉડવા માટે પોતે કેપેબલ નથી એ પ્રકારના બર્ડ્સ પણ આપણે અહીંયા રાખી શકાય એવી અલગ અલગ પ્રકારની બધી જ વ્યવસ્થાઓ આપણે અહીંયા રાખેલી છે. અને એની સાથે સાથે અહીંયા આપણે ઓપીડી ટ્રીટમેન્ટ પણ ચાલુ છે, એટલે કોઈ પણ વ્યક્તિ પોતાનું પશુ છે કે પક્ષી છે એને ટ્રીટમેન્ટ માટે, ઓપરેશન માટે લઈ આવવું છે તો એના માટે પણ આપણે અહીંયા સુવિધા ઉપલબ્ધ છે. જી, અત્યારે આપણે જોઈએ તો લગભગ પશુઓ તો છે એ આપણે રખડતા પશુઓ લગભગ ચાલુ જ હોય છે. અત્યારે આપણે જોઈએ તો હાલ આ સેન્ટર ખાતર એકસો ને પાંત્રીસ જેટલા મોટા પશુઓ સ્થિત છે કે જે બધા જ લગભગ સારવાર હેઠળ છે. અને કોઈના આપણે જોઈ શકીએ છીએ તો કે કેન્સરના ઓપરેશન છે, શિંગડાના કેન્સર સૌથી વધારે મોટા પશુઓમાં જોવા મળતા હોય છે, રોડના એક્સિડન્ટ છે એ પશુઓ છે ઘણા જોવા મળતા હોય છે. એ સાથે સાથે લગભગ રોજથી દસથી પંદર જેટલા બહારના લોકો લઈને આવે છે પોતાના પશુ અથવા તો પક્ષી ટ્રીટમેન્ટ માટે. અને કન્ટિન્યુઅસ આપણો ચબૂતરો છે તો એમાં છસોથી સાતસો જેટલા પક્ષીઓ ડેઇલીના માટે આપણે એમાં ઉપલબ્ધ હોય છે. સૌથી વધારે આપણે જોઈએ તો શિંગડાના કેન્સર છે, કારણ કે બળદ જે આપણે છે સૌથી વધારે આવતા હોય છે, ગાય ખૂટ આવતા હોય છે. એમાં શિંગડાના કેન્સર લગભગ અમે મહિનાની વીસથી પચીસ એ પ્રકારની સર્જરી ખાલી શિંગડાના કેન્સરની સર્જરી કરીએ છીએ, કારણ કે મોટા પશુઓમાં જે વૃદ્ધ પશુઓ થઈ ગયા છે એમાં સૌથી વધારે કોમન છે કે શિંગડાના કેન્સર જોવા મળતા હોય છે. જો એનું તાત્કાલિક ધોરણે ઓપરેશન ના કરવામાં આવે તો ઘણી વખતે એ પછી કેન્સરમાંથી શિંગડું તૂટી જતું હોય છે, એમાંથી રસી થઈ જવા, મેગટ્સ જીવાત થઈ જવી, એ પ્રકારના ઇન્સિડન્ટ બની જતા હોય છે. અને જો આ પરિસ્થિતિ લાંબો સમય રહે તો અલ્ટિમેટલી જે પણ પશુ છે એનું મૃત્યુ થવું નિશ્ચિત છે. એટલે એ પ્રકારના કેન્સર જે હોય છે તો એમાં અમે તાત્કાલિક ધોરણે એનું શિંગડાનું ઓપરેશન કરી અને પશુને અથવા તો જે પણ પ્રકારના બળદ છે, ખૂટિયા છે, ગાય છે, એને આપણે એ પ્રકારની પીડામાંથી મુક્તિ અપાવીએ છીએ. એ સિવાયના કેસ જોઈએ તો સૌથી વધારે આપણે રોડ એક્સિડન્ટના ઘવાયેલા જે પણ એનિમલ્સ હોય છે, જે ઘણી વખતે એકદમ પથારીવશ થઈ ગયેલા હોય છે, ઘણી વખતે કોઈના પગ તૂટી ગયા હોય છે, કપાઈ ગયા હોય છે, તો એના પણ ફ્રેક્ચર માટેના જે કોઈ પાટા મારવાના ઓપરેશન છે અથવા તો લાંબો સમય ઘણી વખતે આપણે જોતા હોઈએ છીએ કે રસ્તામાં ખાસ કરીને ખૂંટ ઉપર કોઈ એસિડ ફેંકી દેતા હોય છે કે કોઈ બીજો ઘાવ લાગી જતો હોય છે તો એમાં જીવાત પડી જતી હોય છે, તો એના લગભગ મહિનો દોઢ મહિનો સુધી ડ્રેસિંગના જે પણ પ્રોટોકોલ્સ કરવા પડતા હોય છે, તો એની ડે ટુ ડે દિવસમાં એક વાર કરવું પડે, બે વાર કરવું પડે, એ પ્રકારના ડ્રેસિંગ્સ અને ટ્રીટમેન્ટ આપણે એને આ પ્રકારની સેવાઓ સૌથી વધારે અહીં ચાલુ હોય છે. કેન્સરનું કોઈ એ પ્રકારનું સચોટ કારણ નથી હોતું. જેમ માણસોમાં કોઈ પણ કારણોસર રેડિયેશન છે કે પછી કોઈ એની હેરિડેટરી છે અથવા તો પેસ્ટિસાઇડ છે, એ અમુક હદે ભાગ ભજવે છે કેન્સર માટે. એવી રીતે આપણે પણ જાણીએ છીએ કે ગાયોમાં છે, બળદમાં પણ છે, રસ્તામાં રઝળતા હોય છે, ખૂબ પ્રકારના પ્લાસ્ટિક કચરો ખાતા હોય છે, હર્બિસાઇડ છે, પેસ્ટિસાઇડ છે, એ પણ ફિલ્ડમાં એટલું છાંટવામાં આવતું હોય છે. એ બધા કારણો અમુક અંશે ભાગ ભજવે છે કે ગાયોમાં અને બળદોમાં આ પ્રકારના કેન્સર ખૂબ જોવા મળે છે. આપણે અહીંયા કોઈ પણ પ્રકારનો ચાર્જ લેતા નથી, આપણે અહીંયા ટોટલી નિઃશુલ્ક સેવા છે. જો કોઈ રખડતું પશુ હોય છે તો એને આપણે અહીંયા જ્યાં સુધી એને સારવારની જરૂર પડે ત્યાં સુધી સાચવીએ છીએ. એનું ખાવા પીવાથી માંડી અને સારવાર કે ઓપરેશનનો તમામ ખર્ચ સંસ્થા જ ભોગવે છે. એમાં કોઈ પણ આપણે જે પણ વ્યક્તિ છોડવા આવ્યો હોય એની પાસેથી કોઈ ચાર્જ નથી લેતા. ઇવન જો કોઈ વ્યક્તિ પહોંચાડી શકે એમ ના હોય અને આપણા રાજકોટના વિસ્તારમાં કે કોઈ આજુબાજુના વિસ્તારમાં હોય તો એને આપણે આપણી ગાડીથી લઈ અને રસ્તાનું રઝળતું પશુ છે તો એને આપણે પિકઅપ કરી અહીંયા લઈ આવી અને સાજું થઈ જાય ત્યાંથી લઈ અને સારા શેલ્ટરે શિફ્ટ કરવા સુધીની તમામ જવાબદારી આપણી સંસ્થા ઉપાડે છે અને એની કોઈ પણ પ્રકારના ચાર્જ આપણે લેતા નથી. ઓપીડીવાળા પણ જે પણ લોકો આવે છે તેના જે પણ કોઈ ટ્રીટમેન્ટ છે અથવા તો ઓપરેશન છે તો એની પણ કોઈ પણ પ્રકારની ફીઝ આપણે લેતા નથી. તમામ સારવાર ફ્રી નિઃશુલ્ક છે. આ પ્રકારના જે પશુઓ હોય છે એ જનરલી રોડ એક્સિડન્ટ્સના શિકાર હોય છે. કોઈ મોટા વાહને ટ્રકે છે, બસે છે કે કોઈ મોટા ગાડીએ ટક્કર મારી દીધી હોય તો એના લીધે એમાં પેરાલિસિસ થઈ જવું અથવા તો જે પાછળના અથવા તો પગના ફ્રેક્ચર થઈ જવા, મોટા પશુઓમાં ખૂબ મોટું ઉપરના ભાગેથી ક્યાંય ફ્રેક્ચર થઈ જાય એક કે બે પગનું તો એમાં કોઈ પણ ટ્રીટમેન્ટથી એને ઊભું કરી શકાય એ પ્રકારની પોઝિશન રહેતી નથી. ઘણી વખતે રિબ્સ એટલે કે પાંસળીઓના ફ્રેક્ચર થઈ જતા હોય છે, ઇન્ટરનલ ઇન્જરી થઈ જતી હોય છે. એના હિસાબે એ પશુમાં સારવાર આપવા છતાં પણ એમાં કોઈ પણ પ્રકારની રિકવર રિકવરી આવી એ વધારે પડતા કિસ્સામાં શક્ય નથી બની શકતું. એકદમ આદા સૂઈ જાય છે, સમય જતાની સાથે એનું શરીર એકદમ સિંકોડાઈ જાય છે અથવા તો ઘાવ પડી જાય છે. એટલે આ પ્રકારના પશુઓ છે એને આપણે જેમ માણસોમાં આઈસીયુ વોર્ડ હોય છે એમ અમે આઈસીયુ વોર્ડ તરીકે ટ્રીટમેન્ટ કરી અને એમને ત્યાં પથારીવશ રાખીએ છીએ. એમને જે શરીરમાં ભાઠા ન પડી જાય એટલે એના માટે નીચે ગાદલાની વ્યવસ્થા કરીએ છીએ. એને જ્યાં સુધી જીવે ત્યાં સુધી કમસે કમ પીડામાંથી મુક્તિ આપી શકીએ તે માટે પેઇન મેનેજમેન્ટ, પેઇન કિલર્સ આપવા એ પ્રકારની એમાં સેવાઓ કરીએ છીએ. બચવું તો એના માટે મતલબ કે હોપલેસ પ્રકારના કેસ હોય છે, બચવું તો એમના માટે શક્ય હોતું જ નથી, પણ જ્યાં સુધી એ જીવે ત્યાં સુધી પીડામુક્ત જીવે અને કોઈ રસ્તા પર રજડે નહીં, કોઈ કૂતરા છે, બીજા પક્ષીઓ છે એને હેરાન કરીને એના માંસ ના ખાઈ જાય અથવા તો જીવાત ના પડી જાય એ માટેની આપણે પૂરતું ધ્યાન રાખીએ છીએ અને જ્યાં સુધી જીવે ત્યાં સુધી એનું જીવન પીડામુક્ત રહે એ આપણે કોશિશ કરીએ છીએ. અહીંયા આપણે જાણીએ છીએ કે પશુ રસ્તે રજડતા હોય એના એક્સિડન્ટ થઈ જતા હોય છે. ઘણી વખતે પગ એટલી હદે તૂટી જતો હોય કે એનું પગ સાંધવો શક્ય બની શકતો નથી, કોઈ મોટું ફ્રેક્ચર થઈ જતું હોય અથવા તો આખો પગ જ ઘણી વખતે કપાઈ જતો હોય છે, તો એ કિસ્સામાં આપણે ફરજિયાતપણે એનું એમ્પ્યુટેશન એટલે કે ત્યાંથી પગ આપણે કાપવો પડે છે. ઘણી વખતે ગેંગ્રીન થઈ જતું હોય, ઇન્ફેક્શન થઈ જતું હોય છે, તો એવા કિસ્સાઓમાં પણ આપણે એનો પગ કટ કરવો પડે છે. આપણે જાણી શકીએ છીએ ગાય છે, ભેંસ છે, બળદ છે એ એટલા વજનવાળા પ્રાણીઓ છે કે ત્રણ પગે એમનું જીવવું લગભગ ખૂબ જ પીડાદાયક બને છે, કારણ કે એમના વજન લેવા માટે ચારે ચાર પગ એના હોવા આવશ્યક છે. એના લીધે ઘણી વખતે બીજા સાઈડનો પગ પણ વળી જવો કે એમાં ચાલવા ઊભવામાં તકલીફ થવી એ બધા પ્રકારના મુશ્કેલીઓ આવતી હોય છે. એટલે એ બધી વસ્તુઓ જોઈ અને અમે એક વિચાર કર્યો કે કેમ ગાય માટે પણ આર્ટિફિશિયલ પગ એટલે કે પ્લાસ્ટિકના ખોટા પગ છે જેવી રીતે માણસોમાં બની શકે છે એવી રીતે અમે અત્યાર સુધીમાં સોથી વધારે ગાયોના એ પ્રકારના જે છે એ પગ બનાવ્યા છે અને એમને આપણે બદલીએ છીએ, ડે ટુ ડે એના ડ્રેસિંગ્સ કરવા પડે છે, એ પણ પ્રકારની આપણે જવાબદારી લઈએ છીએ. અને આ પ્રકારના પગના લીધે જે અમારી પાસે ફર્સ્ટ ઇન્સિડન્ટ બન્યો હતો કે એક વાછડાનો અમે પગ કાપેલો હતો અને એની બીજી સાઈડનો પગ એકદમ વળતો જતો હતો અને પછી ઊભું નહોતું થઈ શકતું. જો એ સમયે એનો પ્લાસ્ટિકનો પગ બનાવવામાં ના આવ્યો હોત તો લગભગ એનું જીવન ઘણું ટૂંકું બની જાત અને એના લીધે હજી સુધી અમારે વાછડો જીવે છે અને પ્લાસ્ટિકના પગના સહારે જ એનું જીવન લાંબુ થઈ શક્યું. એટલે આ પ્રકારની સેવા પણ અમે પ્રોવાઈડ કરીએ છીએ.